સરહદી વિસ્તાર ધરાવતા વાગડ વિસ્તારના હડપ્પન સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે. એવા ખડીર દ્વીપ સમૂહના રતનપર ખડીર ખાતે સામાજિક સંસ્થા તથા સ્થાનિક ખડીર પોલીસ હડપ્પન હોમસ્ટેના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રતનપર ખડીરમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો. ખડીર વિસ્તારમાં રતનપર ખાતે સેવા સાધના કચ્છ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રતનપર સરપંચ દશરથભાઈ પટેલ, હોટલ હરપ્પન હોમસ્ટે, દ્વારકાધીશ રેસ્ટોરન્ટ રતનપર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધોળાવીરા દ્વારા સહયોગ આપવામાં આવ્યું હતું. અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલ પેથોલોજી વિભાગના વડા ડોક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ કાર્યરત બ્લડ બેંક ટીમમાં ડોક્ટર જય પટેલ, ડોક્ટર મિલન ભોજાણી, બ્લડ બેંક કાઉન્સેલર દર્શનભાઈ રાવલ, નિકેશ પોકાર, ડેવિડભાઈએ સેવા આપી હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધોળાવીરાના ડોક્ટર ફુલાભાઈ પરમાર, રૂપેશભાઈ ઢીલા, નીતિનભાઈ ઢીલા, ભરતભાઈ મળવણ દ્વારા સેવા આપવામાં આવી હતી. કેમ્પમાં 143 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જે રક્ત થેલિસેમિયા, ડાયાલિસિસ, સગર્ભા બહેનો અને જરૂરિયાતમંદ દર્દીઓના લાભાર્થે ઉપયોગમાં લેવામાં આવશે. કેમ્પ દરમિયાન ખડીર પીઆઈએમએન દવે, જયરામભાઈ ઢીલા, સચિનભાઈ ઢીલા, વિષ્ણુભાઈ ચાવડા, દશરથસિંહ જાડેજા, મહાવીરસિંહ જાડેજા, અજયસિંહ ઝાલા, ધમભા સોઢા, મોહનભાઈ ઢીલા, કરસનભાઈ ગઢવી, પોપટજી ઠાકોર, પ્રદીપભાઈ ઢીલા, અમિતભાઈ છાંગા, વાલજીભાઈ રબારી અને સરપંચ દશરથભાઈએ વ્યવસ્થા સંભાળી હતી. અગાઉ બે વખત પણ સેવાકીય પ્રવૃત્તિઓ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.